પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું છે. મગફળીના તૈયાર પાકને ભારે નુકસાન થતા સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. પોરબંદર જિલ્લામાં સૌથી વધુ મગફળીનું વાવેતર થાય છે, પરંતુ ઉપાડવાના સમયે આવેલા વરસાદે ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવી લીધો. પોરબંદરના ધારાસભ્ય તેમજ કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, કલેક્ટર, ડીડીઓ, ખેતીવાડી અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ ગામડાની મુલાકાતે પહોંચ્યા હતા. મગફળીનો પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. મંત્રીએ ખેતરોમાં પહોંચીને મગફળીના પાકના નુકસાનીનો તાગ મેળવ્યો અને ખેડૂતોને આશ્વાસન આપ્યું કે સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવશે. મીડિયા સાથે વાતચીતમાં મોઢવાડિયાએ જણાવ્યું કે જિલ્લાના મગફળીના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. સર્વે ટીમને કામે લગાડી દીધી છે, જે રિપોર્ટ સરકારને સોંપશે અને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવશે.
આજે પોરબંદર જિલ્લાની અંદર જે અસરગ્રસ્ત ખેડૂતો છે એમાં અમે અમારા સ્થાનિક બધા જ આગેવાનો, વહીવટીતંત્રના બધા વડાઓ સહિત બધા રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લીધી. ખેડૂતોની જે મગફળી છે એ મગફળી ક્યાં તો ખેતરમાં છે અથવા ખેતરમાં ઢગલા કરેલા, પાથરા કરેલા છે, એમાં ભારે નુકસાન થયું છે અને જે મગફળી બચી છે એમાં પણ ફૂગ આવી ગઈ છે. અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ અમને બહુ સ્પષ્ટતાપૂર્વક વાત કરી છે કે આ દુઃખની ઘડીમાં આપણે ખેડૂતોની પડખે ઊભું રહેવાનું છે અને વહીવટીતંત્રને પણ એ જ પ્રકારે સૂચના આપી છે.